Hello guys, good morning, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણે નવા વ્લોગમાં. તો જો સાંજે આપણે આ બધું ગયું હતું સાંજે, કાલ જો ખેપાનું આ તૂટી ગયું હતું. જા છે ને આવી રીતના આમ છે ને એવું હોય, આ તૂટી ગયું હતું, એ નવું નાખ્યું હોય, પીન પીન નાખ્યું હોય બરોબર. લઈ ગયું હતું, બેરલ ભરાવા ગયા હતા અને શેઠ ચા લઈને આવ્યા હતા, હવે જાય છે પાછા.
જય ગાયું માતા કી જય.
જય જય. હાલો આ બધું ઉતારવું છે ગાયો ગા, પછી હવે આગળ કામ વધે. હાલો તો તમે આગળ બન્યા રહેજો, બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. અમે આ ગાયો ગા ઉતાર લઈએ હવે. હાલો હવે બોલો.
હું બોલે બોલવા જેવું રેવા દે ને બોલે.
હેલો ગાય, એમ કે સપરું કરવાનું ને કહી દે, સપરું કરવાનું ને કહી દે.
ઓલા તમારા તમારા ધડકા હે ને હલગાવી નાખે. એ ના આવડે, એ મને એને રેવા દે.
આવડી આવડી,
તડકા તો વાંધો નહીં, ચાર્જર નહીં હરગે.
બેહો બેહો.
કઈ ઓલી રાતી સાલ હલકતા જાય વાર.
ભડકો જ ગયો.
અરે ખાટલા કાઢી ધડકા.
મામા તમે
આ સપરું કરવાનું કહી દયો.
એ આવી ગયા, હેરાઈ ગયું બધું.
ઈ હલકો. હાલો મિત્રો, ચા પાણી પી જાઓ. અમારા વિજયભાઈ નો ચા આવી ગયો છે.
મારો
તાકાત વાળો ચા આવ્યો છે. બે જણા રિવર્સ લે છે, એક જણો ઠલવે છે.
ઓય રે,
ઓલું હાંજવારું કહું,
હમ ના
હા, એ ના કહું.
અરે આપડા ઓલા વિજય નું ઓલું લેવું હોય વિડીયોમાં
હાંજ હાંજવારું ના કહેવાય ને.
સાંજે આયા દાંત કાઢી કાઢીને મરી ગયા.
પાછો મને ફોન કર્યો, લે.
એ આ તો હુઈ ગયો તો, હું ખેપા વાળા હુઈ ગયો તો.
હે, મને ફોન કર્યો પાછો.
સંસ્કારી વાળું.
અમે અમે અહીંયા બેઠા હતા ભેગા જ.
કઈ તું કઈ ખલેલ કરીને વયો ગયો તું?
ટોલી જોડાવા ગયો ને તઈ સાંજે
હાલે ભાઈ, પાણી પી લે, પાણી પીઓ.
હા
ઘણા પરબ બંધ હોય ભાઈ, તમારે એક
હું ખેપા તોડીને પર ટોલી જોડાવા ગયો ને તઈ
હા.
અડારી વાળું હોરું છીનું થઈ જાય, બહુ ગઈ થાય.
દાંત કાઢી કાઢી.
હવે બસ, હોરું ઠંડુ થઈ જાય, બહુ ગઈ થાય. હા,
જીસનું પાટલું તોડ નાખી તું.
અડારી એવી લોહી તે પાટલું તોડ નાખ્યું.
આવા દે વિજય થોડોક.
એની એની હિન્દ કી મેં જેલે મિથુન જીમની હે ને, મિથુન ને હોય
મિથુન ચક્રવર્તી ચડી ગયું. અંબાલાની અબુ સબુબા ભારીથી અતિ ભારી વરસાદ થવાની સંભાવના છે. બસ બસ,
વિજય
અંબાલાલ ના કરે. આપણે એમ આપણે કહી દે, તું ના બોલતો કઈ.
જાઓ જાઓ, પાણી પી લો.
બોલ બોલ.
હજી એક વાર કહી દે.
અતિ ભારીથી ભારીથી વરસાદ થવાની સંભાવના છે કે દરિયામાં તોફાન ઉતરવાની સંભાવના છે.
તું અઢારી વાર રાખ દેવું ને માથે એ જોરું ઉપાડ્યું આની.
હા, જો હવે લ્યો, પાણા નીકળે, પાણા. ટ્રેક્ટરમાં કવડી તાકાત છે? કવડા માટી ભરે ટ્રેક્ટરમાં, તાકાત કવડી ભરે. આગળ બે ને મોળો વતર નાખે. જુદા પાણા નીકળ્યા.
આવી જાય.
એ છોકરા, એ પંખા બે બે હારે, આ પંખા બે હાર બે, આ બે પંખા હા ચલો
ના ના, પંખે થોડું ફેર પડે.
સ્પીડ ના મારે. વાહ છોકરા વાહ, શું બાકી છે?
કાઢી ગયો, ઓડા ઓડા પાણા હતા, કાઢી ગયો હે.
કાઢી ગયો બાબા.
નવ કવડા પાણા.
પોર આનંદ રાખે મારો વાલો, આપણી ઈ પ્રાર્થના હે. આ ડોર બધું ઘરનું કામ કરી લીધું હે. જીગુ વાહિંદા કરે, હું ભીહું પાતી હતી. કોક દી મારો વારો આવી જાય ભીહું પાવાનો, કોક દી કમલેશનો વારો આવી જાય, કોક દી જીગુનો ફરતો વારો આવી જાય.
આખા ઘરનો ફરતો હોય ને.
એમને એમને કે આજે એકને એકને કરવાનું. કોક દી બાપુનો વારો આવી જાય, કોક દી મારો આવી જાય વારો. હા, ઓલો કે કે કોઈને હહાય નહીં, દાંત ના કઢાય, વારો કોક દી આવી જાય. એટલે આપણે ભીહું પાતાના. અને હવે આપણે લુગડા ઉપાડ લઈ અને જીગુ કચરા ભરી લઈએ, એ વાહિંદા કરતી હતી. અને પછી આપણે માલ દવાના લેવું અને જીગુ કરીએ રસોઈ. એટલે એવું બધું હાલે છે, એકદમ આનંદમાં હઈ.
હા,
અને કામકાજ બીજું બધું થઈ ગયું, ભીહું દવાની રહ્યું અને રસોઈ કરવાની રે.
આમ જોયું તો અમારા ઘર હાવ ખાલી ખાલી લાગે છે, કોઈ માણસ નથી દેખાતું.
ખાલી ખાલી. અને અમને તો શ્યામ ને વયો ગયો, એના પપ્પો વયો ગયો, બધાય હાવ ખાલી ખાલી લાગે.
પપ્પો, ભાભો, બધાય, કાકો,
અને છોકરા એકે હોય નહીં, એટલે કઈ કોઈ આ ઇનમીન ને ત્રણ જણા હોય, એટલે
તીન તીગડા.
એટલે કઈ ગમતું જ નથી. આપણે કઈ કામ કર્યા રાખીને તો વાંધો ના આવે, નકર જીવ વિચાર ચડી જાય, એમ થાય કે હા ઉડ ઉડ લાગે કામ.
અમારા ઘરમાં અવાજ કરતા હોય ને તો એ ત્રણેય ફેમિલી આખું નામ કજિયારા બધા.
હા, કજિયારો મારે શ્યામે વયો ગયો.
એ તને ફેમિલી આખું કજિયારું હે એટલે બહુ યાદ આવે બધા.
હા, અને વિજય વયો ગયો લોડા રાખવા, એટલે બધા સાંભળે હે બહુ. પણ ઓલો ના કે ધંધો કરવા આપણે જવું પડે ને, એવું છે.
હમ આ બે તો હાંજે આવતા રહે પણ એ નહીં આવે કા.
હા હા, આ બે તો આવતા રહે, પણ ઈ એમ કે ત્યાં રોકાઈ જાય છે, એટલે આપણે ધંધા હારું થઈને જવું જ પડે, એમાં કઈ હાલે નહીં.
હા,
એટલે એવું હાલે છે. અને આગળ હા હો મહારાજ મેં રાખડી બેસી જાય.
હાલો હવે કામ કરવા માંડીએ ને આંગણે મહારાજ બેસી જાહે.
એટલે તમે અમારા સટઅપ કરતા, સટઅપ આપણે આવડે નહીં બહુ, સટઅપ કરતા જાજો અને સબસ્ક્રાઈબ કરતા જાજો.
હા, આવજો, કાલ મળીએ.
હા હા, આવજો. હવે મળશું કાલે નવા બ્લોકમાં.
હા.
જય દ્વારકાધીશ.
હેલો ગાઈસ, જો અંધારું થઈ ગયું છે, જો બધા સાધન આમને ગોઠવી દીધા હે અને ખાટલા કરી લીધા હે ત્યાર. આજે વ્લોગ ઉતારવાનો બહુ મેળ નથી આવ્યો, બાર ગામ ગયા હતા ને એ એટલે વ્લોગ ઉતારવાનો મેળ નથી આવ્યો. બપોરનો લગભગ ત્રણ વાગ્યાનો વયો ગયો તો સાંજક ઢુકડો આવ્યો હતો, એવું બધું છે. અને કમ્પ્લેટ સાંજ પડી ગઈ છે અને હવે વ્યારું કરવા જવા છે. મેં કીધું હાલો વ્લોગને એન્ડિંગ આપી દઈ, પછી જવા દઈ. હાલો તો આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા નવા હોવ તો. હાલો તો હવે મળીએ કાલે નવા વ્લોગ.